આપનું સ્વાગત છે. વિદ્યા સહાયક ભરતીની પ્રક્રિયા એમ કે હાલ પૂરજોશમાં ચાલી રહી છે અને ખાસ કરીને અ, જે ભાષાના વિષયોના ઉમેદવારો રાહ જોઈ રહ્યા હતા, એ પ્રથમ તબક્કાના કટ ઓફ અને જિલ્લા પસંદગી કાર્યક્રમ, એની વિગતો હવે આવી ગઈ છે.
હા. બરાબર.
તો આજે આપણે આ જ મહત્વપૂર્ણ અપડેટ્સનું થોડું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીશું.
નમસ્કાર. હા, બિલકુલ. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત, આ ચાર મુખ્ય ભાષા વિષયો માટે એમ કહી શકાય કે પહેલા રાઉન્ડના કટ ઓફ, પછી કેટેગરી મુજબ શું સ્થિતિ છે, કોલ લેટર કોના નીકળ્યા, એ બધી માહિતી હવે સ્પષ્ટ થઈ છે.
હમ
એટલે ઘણા ઉમેદવારો માટે આ ખરેખર એક નિર્ણાયક તબક્કો છે.
બિલકુલ. તો ચાલો, આ માહિતીના આધારે મતલબ શું સમજવું જોઈએ એના પર થોડું ધ્યાન આપીએ.
હા.
આપણે એ જોશું કે દરેક વિષયમાં સ્થિતિ શું છે, કટ ઓફ કેટલું રહ્યું છે, જગ્યાઓ કેટલી હતી, અ, કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે અને પેલો જે મુદ્દો છે એક્સેસ કોલ લેટર, એનો ખરો અર્થ શું છે એ પણ સમજીએ.
અને હા, એ પણ જરૂરી છે કે આપણે ઉપલબ્ધ માહિતી અને જે આંકડા છે એના આધારે બીજા રાઉન્ડની શક્યતાઓ શું છે અને કદાચ એ ક્યારે આવી શકે એના પર પણ એક અંદાજ બાંધવાનો પ્રયત્ન કરીશું.
સરસ. તો શરૂઆત કરીએ કુલ જગ્યાઓથી. જે સત્તાવાર માહિતી મળી છે એ મુજબ આ ચાર ભાષા વિષયો માટે કુલ પંદરસો ને બોતેર જગ્યાઓ છે.
હા, પંદરસો ને બોતેર.
અને રસપ્રદ વાત એ છે કે ચારેય વિષયો વચ્ચે એકદમ સરખા ભાગે વહેંચણી થઈ છે.
હા, એ બહુ નોંધપાત્ર છે. એનો અર્થ એ થયો કે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત ચારેય માટે બરાબર ત્રણસો ને ત્રાણું જગ્યાઓ નક્કી કરવામાં આવી છે.
ત્રણસો ને ત્રાણું દરેક માટે.
હા, દરેક માટે. આ એક સમાન વિતરણની નીતિ લાગે છે. કદાચ એમ કે બોર્ડનો પ્રયાસ હશે કે સ્પર્ધાનું સ્તર બધા વિષયોમાં થોડું સંતુલિત રહે.
શક્ય છે. ચાલો, સૌપ્રથમ આપણો ગુજરાતી વિષય, એની વાત કરીએ. કુલ ત્રણસો ત્રાણું જગ્યાઓ અને પ્રથમ રાઉન્ડ માટે કટ ઓફ કેટલું રહ્યું છે?
ગુજરાતીનું કટ ઓફ અડસઠ પોઈન્ટ ત્રણ ચાર આઠ છ ટકા પર અટક્યું છે.
અડસઠ પોઈન્ટ ત્રણ ચાર આઠ છ, ઓકે.
હા. હવે ગુજરાતીમાં કેટેગરી મુજબ જગ્યાઓ જોઈએ ને, તો એસસી એટલે કે અનુસૂચિત જાતિ માટે એકવીસ જગ્યા છે.
હમ
એસટી, અનુસૂચિત જનજાતિ, એમના માટે ચોર્યાસી, ઓબીસી, અન્ય પછાત વર્ગ માટે છોતેર, ઈડબ્લ્યુએસ, આર્થિક રીતે નબળા વર્ગ માટે ચાલીસ અને ઓપન એટલે કે જનરલ કેટેગરી, એના માટે એકસો બોતેર જગ્યાઓ નક્કી થયેલી છે.
બરાબર, એકસો બોતેર જનરલ માટે.
પણ અહીંયા એક મહત્વની વાત એ છે કે પ્રથમ રાઉન્ડમાં જે જિલ્લા પસંદગી માટે બોલાવ્યા છે ને, એ મેરિટ ક્રમાંક એકથી ત્રણસો પચાસ સુધીના ઉમેદવારો છે.
ઓહ, એટલે ત્રણસો ત્રાણું જગ્યાઓ છે પણ બોલાવ્યા સાડા ત્રણસો ને છે એવું?
ના ના, મારી ભૂલ થઈ કહેવામાં. જગ્યાઓ તો ત્રણસો ત્રાણું જ છે, પણ પહેલા રાઉન્ડમાં જિલ્લા પસંદગી માટે જે બોલાવ્યા છે એ ટોચના ત્રણસો પચાસ મેરિટ ક્રમાંકવાળા ઉમેદવારો છે.
અચ્છા અચ્છા, ટોપ થ્રી ફિફ્ટી, ઓકે.
સમજી ગયો.
હા, હવે આ ત્રણસો પચાસમાંથી ગુજરાતી વિષયમાં જો વાત કરીએ તો એસસીના અડસઠ ઉમેદવારો છે.
સિક્સટી એટ, એકવીસ જગ્યા સામે.
હા, એસટીના ફક્ત સાત ઉમેદવારો છે ટોપ ત્રણસો પચાસમાં. ઓબીસીના એકસો છાસઠ અને ઈડબ્લ્યુએસના ઇઠ્યોતેર ઉમેદવારો છે.
ઓહો, ઓબીસી અને ઈડબ્લ્યુએસનો આંકડો ઘણો મોટો છે.
બરાબર. અને બાકીના જે રહ્યા એમને જનરલ કેટેગરીના ગણવાના, ભલે એ પોતે કોઈ અનામત કેટેગરીમાંથી આવતા હોય, પણ એમનું મેરિટ ઊંચું હોવાથી એ જનરલની સીટ પર સિલેક્ટ થયા છે એમ ગણાય.
સમજી શકાય તેવું છે. મતલબ ટોચના ત્રણસો ને પચાસમાં ગુજરાતીમાં ઓબીસી અને ઈડબ્લ્યુએસ ઉમેદવારોની સંખ્યા ઘણી નોંધપાત્ર છે. સારું, હવે હિન્દી વિષય તરફ જઈએ. ત્યાં શું સ્થિતિ છે?
હિન્દી વિષયનું કટ ઓફ ગુજરાતી કરતાં સહેજ નીચું છે, છાસઠ પોઈન્ટ ત્રેપન ત્રેપન રહ્યું છે.
છાસઠ પોઈન્ટ ત્રેપન ત્રેપન, ઠીક.
હા, જગ્યાઓનું વિતરણ લગભગ સરખું જ છે, જેમ આપણે વાત કરી. ઓપન માટે એકસો એકોતેર, એસસી માટે એકવીસ, એસટી માટે પંચ્યાસી, ઓબીસી માટે છોતેર અને ઈડબ્લ્યુએસ માટે ચાલીસ. કુલ ત્રણસો ને ત્રાણું.
અને હિન્દીમાં પણ પહેલા ત્રણસો પચાસ ઉમેદવારોને જ બોલાવ્યા હશે?
હા, બરાબર.
એમાં કેટેગરી મુજબ ચિત્ર કેવું છે?
હિન્દીમાં પણ ટોપ ત્રણસો પચાસને જ કોલ લેટર મળ્યા છે. એમાં એસસીના ચોર્યાસી ઉમેદવારો છે.
ચોર્યાસી?
હા, એસટીના નવ, ઓબીસીના એકસો ઇઠ્યોતેર અને ઈડબ્લ્યુએસના છપ્પન ઉમેદવારો.
અહીં પણ ઓબીસીનો આંકડો એકસો ઇઠ્યોતેર, સૌથી વધુ.
હા, એ સ્પષ્ટ દર્શાવે છે કે હિન્દીમાં પણ ટોચના મેરિટમાં ઓબીસી કેટેગરીના ઉમેદવારોમાં સ્પર્ધા ઘણી રહી છે.
ખરું. હવે અંગ્રેજીની વાત કરીએ. ત્યાં તો કટઓફ સૌથી ઊંચું ગયું છે, સિત્તેર પોઈન્ટ પાંચસો પંચ્યાસી ટકા. આ શું બતાવે છે?
આ તો સીધું એ જ બતાવે છે કે અંગ્રેજી વિષયમાં કાં તો ઉમેદવારોની સંખ્યા વધુ હશે અથવા તો જે ઉમેદવારોએ પરીક્ષા આપી છે એમાં ઉચ્ચ ગુણ મેળવનારાનું પ્રમાણ વધારે હશે, એટલે સ્પર્ધા વધારે તીવ્ર બની છે.
હમ
અહીંયા જગ્યાઓનું વિતરણ જોઈએ તો open one seventy two, S C twenty two, S T eighty four, O B C seventy six, E W S thirty nine, કુલ three hundred and ninety three.
Okay. અને અંગ્રેજીના ટોચના ત્રણસો પચાસ કોલ લેટરમાં કેટેગરીની શું સ્થિતિ છે?
અંગ્રેજીના પહેલા ત્રણસો પચાસમાં એસસીના આડત્રીસ ઉમેદવાર છે, એસટીના આઠ, ઓબીસીના વન સેવન્ટી સિક્સ અને ઈડબ્લ્યુએસના છન્નું ઉમેદવારોનો સમાવેશ થાય છે.
છન્નું ઈડબ્લ્યુએસમાં, ઓગણચાલીસ જગ્યાઓ સામે?
હા, અહીંયા ઈડબ્લ્યુએસ ઉમેદવારોની સંખ્યા પણ ઘણી ઊંચી છે. એ બતાવે છે કે ઘણા ઈડબ્લ્યુએસ ઉમેદવારો એટલા હોશિયાર છે કે ઓપન કેટેગરીના મેરિટમાં પણ સ્થાન પામ્યા છે.
રસપ્રદ. અને છેલ્લે સંસ્કૃત વિષય.
એનું કટ ઓફ અડસઠ પોઈન્ટ ઝીરો બસો પંચ્યાસી છે, એટલે લગભગ ગુજરાતીની આસપાસ કહી શકાય.
હા, બરાબર, લગભગ ગુજરાતી જેટલો જ. સંસ્કૃતમાં જગ્યાઓ open one seventy one, S C twenty one, S T eighty four, O B C seventy seven અને ઈડબ્લ્યુએસ ફોર્ટી, કુલ થ્રી હંડ્રેડ નાઇન્ટી થ્રી. ઈડબ્લ્યુએસના સૌથી વધુ એકસો અઢાર ઉમેદવારો છે.
એકસો અઢાર ઈડબ્લ્યુએસ ઉમેદવારો ટોચના થ્રી ફિફ્ટીમાં.
સંસ્કૃતમાં.
આ તો ખરેખર નોંધવા જેવું છે.
ચોક્કસપણે.
આનો અર્થ એવો કરી શકાય કે સંસ્કૃતમાં ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ સરેરાશ કરતાં ઘણો જ સારો દેખાવ કર્યો છે.
બિલકુલ, ચાલીસ જગ્યાઓ ઈડબ્લ્યુએસ માટે છે અને ટોપ થ્રી ફિફ્ટીમાં એકસો અઢાર ઉમેદવારો એ કેટેગરીના છે. એ સ્પષ્ટ દર્શાવે છે કે સંસ્કૃત વિષયમાં ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ખૂબ જ સક્ષમ ઉમેદવારો છે અને એમાંથી ઘણા તો જનરલ કેટેગરીના કટઓફથી પણ ઘણું ઉપર મેરિટ ધરાવે છે.
હમ
આ વાત, ખબર છે, બીજા રાઉન્ડની ગણતરીઓ માટે પણ મહત્વની બની શકે છે.
બરાબર. હવે અહીં એક મુદ્દો જે બધા વિષયોમાં કોમન છે અને મને થોડો ગૂંચવણભર્યો લાગે છે, એ છે કે દરેક વિષયમાં ઓપન કેટેગરીની જગ્યાઓ, જેમ કે ગુજરાતીમાં વન સેવન્ટી ટુ, હિન્દીમાં વન સેવન્ટી વન, અંગ્રેજીમાં વન સેવન્ટી ટુ, સંસ્કૃતમાં વન સેવન્ટી વન.
હા.
એના કરતાં ઘણા વધારે, એટલે કે ટોટલ સાડા ત્રણસો ઉમેદવારોને શા માટે બોલાવવામાં આવ્યા છે? આ જે વધારાના ઉમેદવારો છે એમનું શું?
હા, આ એક ખૂબ જ સારો અને એકદમ પ્રેક્ટિકલ સવાલ છે અને આ જ મુદ્દો આપણને એક્સેસ કેન્ડિડેટના કોન્સેપ્ટ તરફ લઈ જાય છે.
Excess candidate.
હા, જો ભરતી બોર્ડનો હેતુ શું હોય કે પહેલા રાઉન્ડમાં બને ત્યાં સુધી જનરલ એટલે કે ઓપન કેટેગરીની બધી જગ્યાઓ ભરાઈ જાય.
હા.
પણ એમને અનુભવ પરથી ખબર હોય છે કે જેટલાને બોલાવીએ એ બધા હાજર નથી રહેતા.
પણ શા માટે હાજર ન રહે? મતલબ નોકરી મળતી હોય તો?
જુઓ, ઘણા કારણો હોઈ શકે. શક્ય છે કે અમુક ઉમેદવારોએ છ આઠની સાથે સાથે નવ બાર અથવા એક પાંચની ભરતીમાં પણ ફોર્મ ભર્યું હોય અને કદાચ એમને ત્યાં સારી જગ્યાએ પસંદગી મળી ગઈ હોય.
અચ્છા.
કેટલાકને કદાચ બીજી કોઈ સરકારી નોકરી મળી ગઈ હોય કે ખાનગીમાં સારી ઓફર હોય, કોઈના ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં છેલ્લી ઘડીએ કોઈ પ્રશ્ન ઊભો થાય અથવા તો કોઈના અંગત કારણો પણ હોઈ શકે છે.
હમ
અને એ ખાલી જગ્યાઓ ભરવા માટે પાછી આખી પ્રોસેસ કરવી પડે, બીજો રાઉન્ડ કરવો પડે, એ બધું સમય માંગી લે, ખરું ને?
હા, ખરું.
બસ, આ પ્રક્રિયાને વધુ કાર્યક્ષમ બનાવવા માટે અને ખાલી જગ્યાઓ ઝડપથી ભરાય એ માટે બોર્ડ શું કરે છે કે સામાન્ય રીતે ઓપન કેટેગરીની જગ્યાઓ કરતાં અમુક ટકા વધુ ઉમેદવારોને બોલાવે છે.
એટલે એને આપણે બફર કહી શકીએ?
હા, એક પ્રકારનું બફર જ. જેમ કે ક્યારેક વન પોઈન્ટ ટુ ગણા બોલાવે, ક્યારેક વન પોઈન્ટ ફાઇવ ગણા. આ કિસ્સામાં તો લગભગ બમણા જેવું લાગે છે.
એકસો એકોતેર એકસો બોતેર સામે સીધા ત્રણસો પચાસ ઉમેદવારો.
હા, એ ગાળો મોટો છે.
તો આ જે વધારાના ઉમેદવારો છે, એટલે કે જે ઓપન કેટેગરીની છેલ્લી સીટનો જે મેરિટ ક્રમાંક હોય એના પછીના ક્રમાંકવાળા ઉમેદવારો ત્રણસો પચાસ સુધી, એમને એક્સેસ કેન્ડિડેટ ગણવામાં આવે છે.
તો જે ઉમેદવારનો મેરિટ ક્રમાંક માની લો કે ગુજરાતીમાં એકસો તોતેરથી ત્રણસો પચાસની વચ્ચે હોય, તો એમના કોલ લેટરમાં એક્સેસ કેન્ડિડેટ એવું લખેલું હશે?
હા, એવી પૂરી સંભાવના છે કે એમના કોલ લેટરમાં આ પ્રકારનો ઉલ્લેખ હોય.
અને શું આનો અર્થ એ થાય કે એમની નિમણૂક પાક્કી નથી?
હા, એક્સેસ હોવાનો અર્થ એ જ છે કે એમની નિમણૂક ત્યારે જ થશે જો એમનાથી આગળના મેરિટવાળા ઉમેદવારો, એટલે કે જે ઓપન કેટેગરીની એકસો બોતેર જગ્યાઓ માટે મૂળભૂત રીતે હકદાર છે, એમાંથી કોઈ ગેરહાજર રહે અથવા ડોક્યુમેન્ટમાં અયોગ્ય ઠરે.
ઓકે.
એટલે એમની નિમણૂક કન્ફર્મ નથી ગણાતી, એ પ્રોવિઝનલ એટલે કે કામચલાઉ ગણાય, જે ખાલી પડનારી જગ્યા પર આધાર રાખે છે.
પણ શું આનાથી એ ઉમેદવારોમાં એક જાતની ખોટી આશા બંધાય અથવા તો પછી વધારે પડતો તણાવ ઊભો ન થાય કે ભાઈ, મારું થશે કે નહીં થાય?
એ વાત હું સમજી શકું છું. એક્સેસ લિસ્ટમાં હોવું એ થોડી અનિશ્ચિતતા તો ઊભી કરે જ છે, પણ આ એક વહીવટી પ્રક્રિયાનો ભાગ છે. આનાથી એ ખાતરી રહે છે કે ભરતી પ્રક્રિયા ઝડપથી આગળ વધે અને બને એટલી ઓછી બેઠકો ખાલી રહે.
હમ
ઉમેદવારોએ એ સમજવાની જરૂર છે કે આ સિસ્ટમ એમના વિરુદ્ધ નથી, પણ આખી પ્રોસેસને સુવ્યવસ્થિત કરવા માટે છે. અને એક્સેસ કોલ લેટર મળવો એ પણ એક સારો સંકેત છે કે તમે મેરિટમાં ઘણા આગળ છો, સ્પર્ધામાં છો.
બરાબર, સ્પષ્ટ થયું. એટલે એક્સેસવાળા ઉમેદવારોએ હાજર તો ચોક્કસપણે રહેવું જ જોઈએ, કારણ કે ગમે ત્યારે તક મળી શકે છે.
બિલકુલ.
હવે આ પ્રથમ રાઉન્ડ માટે જિલ્લા પસંદગીની તારીખો પણ આવી ગઈ છે, ખરું ને? એ કઈ તારીખો છે?
હા, જિલ્લા પસંદગી માટેનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે. એ શુક્રવાર એટલે કે છવ્વીસ સપ્ટેમ્બરથી શરૂ થશે.
છવ્વીસ સપ્ટેમ્બર, શુક્રવાર.
હા, ત્યાર પછી સોમવાર ઓગણત્રીસ સપ્ટેમ્બર, મંગળવાર ત્રીસ સપ્ટેમ્બર અને બુધવાર એક ઓક્ટોબર. આ ચાર દિવસો દરમિયાન જિલ્લા પસંદગીની પ્રક્રિયા ચાલશે.
ઓકે.
વચ્ચે શનિવાર સત્યાવીસ સપ્ટેમ્બર અને રવિવાર અઠ્યાવીસ સપ્ટેમ્બર એ જાહેર રજાઓ છે, એટલે એ દિવસે કાર્યવાહી બંધ રહેશે.
ઠીક છે. એટલે ઉમેદવારોને આ ચાર દિવસમાં પોતપોતાના લોગિનથી પસંદગીના જિલ્લાઓ ઓનલાઈન ક્રમમાં ભરવાના રહેશે. સારું. હવે પ્રથમ રાઉન્ડની આ આખી પ્રક્રિયા પૂરી થાય પછી બધાની નજર સ્વાભાવિક રીતે બીજા રાઉન્ડ પર જશે.
હા, ચોક્કસ.
આપે શરૂઆતમાં કહ્યું હતું એમ, આના વિશે આપણો અંદાજ શું કહે છે? બીજો રાઉન્ડ ક્યારે આવી શકે અને કદાચ કેવો હોઈ શકે?
જુઓ, ફરીથી સ્પષ્ટતા કરી દઉં કે આ અમારું પોતાનું વિશ્લેષણ છે, બોર્ડની કોઈ સત્તાવાર જાહેરાત નથી.
હા હા સમજાય છે.
પણ જે સામાન્ય પ્રવાહ ચાલતો હોય છે ભરતી પ્રક્રિયાનો, એ મુજબ જોઈએ તો ગણિત વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ હવે લગભગ પૂરો થવા આવ્યો છે.
હમ.
એના પછી સામાજિક વિજ્ઞાનનો બીજો રાઉન્ડ આવે એવી શક્યતા વધુ દેખાઈ રહી છે.
એટલે ગણિત વિજ્ઞાન પછી સામાજિક વિજ્ઞાનમાંનો બીજો રાઉન્ડ અને સામાજિક વિજ્ઞાન પછી ભાષાના વિષયોનો વારો.
હા. હા, તાર્કિક ક્રમ તો એવો જ બને છે. સામાજિક વિજ્ઞાનનો બીજો રાઉન્ડ પૂરો થાય પછી ભાષાના વિષયોનો બીજો રાઉન્ડ આવી શકે. અને અહીંયા એક શક્યતા એવી પણ છે કે ભાષાના આ ચારેય વિષયો છે ને, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, એમનો બીજો રાઉન્ડ કદાચ એકસાથે અથવા તો બહુ ઓછા સમયના અંતરે, જેમ કે એક જ દિવસમાં કે બે દિવસમાં યોજાઈ જાય.
હા. અચ્છા, ચારેયનો સાથે. શા માટે?
કારણ કે જુઓ, પહેલા રાઉન્ડમાં ઘણા બધા ઉમેદવારો આવી જશે, ખાસ કરીને જનરલના અને જે એક્સેસવાળા છે તે. એટલે બીજા રાઉન્ડ માટે દરેક વિષયમાં સરખામણીમાં ઓછા ઉમેદવારો બાકી રહેશે.
હા, એ બરાબર છે.
તો બોર્ડ માટે કદાચ એ સરળ રહે કે ચારેયનો રાઉન્ડ સાથે ગોઠવી દે, જેથી પ્રક્રિયા વધુ ઝડપી બને.
હા, એ શક્ય છે. વહીવટી રીતે સરળ પડે. હવે આ બીજા રાઉન્ડનું સ્વરૂપ કેવું હશે? શું એ ફક્ત જે અનામત કેટેગરીની બાકી રહેલી જગ્યાઓ છે એના માટે જ હશે કે પછી પેલી એક્સેસવાળી વાત અહીં પણ લાગુ પડશે?
બિલકુલ, આ બહુ મહત્વનો પ્રશ્ન છે. અને બીજા રાઉન્ડનું સ્વરૂપ કેવું હશે એનો બધો આધાર પેલા રાઉન્ડના પરિણામ પર રહેશે, એટલે કે કેટલા લોકો જોડાયા, કેટલા ગેરહાજર રહ્યા એના પર.
ઓકે.
અહીં મુખ્યત્વે બે શક્યતાઓ છે.
કઈ કઈ?
પહેલી શક્યતા, જો પ્રથમ રાઉન્ડ પછી જનરલ કેટેગરીની જગ્યાઓ ખાલી રહે તો. માની લો કે એક્સેસ કેન્ડિડેટને તક આપ્યા પછી પણ અમુક ઉમેદવારોની ગેરહાજરીને લીધે જનરલની બધી એકસો એકોતેર કે એકસો બોતેર જગ્યાઓ નથી ભરાતી, તો પછી બીજો રાઉન્ડ જનરલ પ્લસ કેટેગરી આધારિત હશે.
હમ.
એટલે કે જનરલની જે ખાલી રહી ગઈ છે એ જગ્યાઓ અને સાથે સાથે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસની પોતપોતાની કેટેગરીની જે ખાલી રહેલી જગ્યાઓ છે એ બંને માટે ઉમેદવારોને મેરિટ પ્રમાણે બોલાવવામાં આવશે.
અચ્છા, એટલે જનરલની ખાલી રહે તો એ પણ બીજા રાઉન્ડમાં ભરાશે.
હા, પણ બીજી શક્યતા એ છે કે જો પ્રથમ રાઉન્ડમાં જ જનરલની બધી જ જગ્યાઓ ભરાઈ જાય, મતલબ કે એક્સેસ ઉમેદવારોમાંથી પૂરતા લોકો હાજર રહે અને જનરલની એક પણ સીટ ખાલી ન રહે, તો પછી બીજો રાઉન્ડ ફક્ત અને ફક્ત સંબંધિત કેટેગરી, એટલે કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસની જે ખાલી જગ્યાઓ છે એમને ભરવા માટે જ યોજાશે.
હા.
એ સંજોગોમાં જે તે કેટેગરીના મેરિટમાં આવતા ઉમેદવારોને જ એમની પોતાની કેટેગરીની સીટ માટે બોલાવવામાં આવશે.
સમજાયું. એટલે બીજા રાઉન્ડની રાહ જોતા ઉમેદવારો માટે એ જાણવું બહુ જ જરૂરી બની રહેશે કે પ્રથમ રાઉન્ડમાં જનરલની કેટલી સીટો ભરાઈ અને કેટલી ખાલી રહી.
બરાબર.
અને આ માહિતી કદાચ જ્યારે બીજા રાઉન્ડની જાહેરાત થશે ત્યારે જ સ્પષ્ટ થશે, નહીં?
ખરું કહ્યું. ઉમેદવારોએ પહેલા રાઉન્ડની આ જિલ્લા પસંદગી અને નિમણૂકની પ્રક્રિયા પૂરી થાય એ પછી બોર્ડ દ્વારા જે સત્તાવાર સૂચનાઓ બહાર પાડવામાં આવે એની રાહ જોવી પડશે.
બરાબર.
તો આજની આપણી આ ચર્ચામાં આપણે વિદ્યા સહાયક ભરતીના ભાષા વિષયો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત એના પ્રથમ રાઉન્ડના જે કટ ઓફ જાહેર થયા છે, દરેક કેટેગરીની શું સ્થિતિ છે, કેટલા ઉમેદવારોને બોલાવ્યા છે અને એના આધારે એક્સેસ કેન્ડિડેટનો જે કોન્સેપ્ટ છે એને આપણે વિસ્તારથી સમજવાનો પ્રયત્ન કર્યો.
હા.
સાથે સાથે જિલ્લા પસંદગીની તારીખો અને બીજા રાઉન્ડની સંભવિત રૂપરેખા પર પણ આપણે વાત કરી.
હા, અને એ યાદ રાખવું જરૂરી છે કે આ સમગ્ર ચર્ચાનો આધાર ભરતી બોર્ડ દ્વારા જાહેર કરાયેલી ખાલી જગ્યાઓની યાદી છે, મેરિટ લિસ્ટ છે અને બીજા જે સત્તાવાર પરિપત્રો છે એનું અમારું વિશ્લેષણ છે.
હમ
આ કોઈ અંતિમ નિર્ણય નથી, પણ ઉમેદવારોને અત્યારે શું પરિસ્થિતિ છે અને આગળ શું શક્યતાઓ બની શકે છે એનો એક ખ્યાલ આપવાનો પ્રયાસ છે. દરેક ઉમેદવારે આ માહિતીને પોતાના મેરિટ ક્રમાંક અને પોતાની કેટેગરીના સંદર્ભમાં જોવી જોઈએ.
બરાબર. અને અંતમાં શ્રોતાઓ માટે એક વિચારવા જેવો મુદ્દો મૂકીએ.
ચોક્કસ.
આપણે જોયું કે દરેક વિષયમાં લગભગ એકસો સિત્તેર એકસો બોતેર જનરલ સીટો છે અને એની સામે છેક ત્રણસો પચાસ ઉમેદવારોને બોલાવ્યા છે, જેમાં ઘણા બધા એક્સેસ ઉમેદવારો છે. તો સવાલ એ થાય કે આ એક્સેસ ઉમેદવારો બોલાવવાની જે રણનીતિ છે એ ખરેખર કેટલી અસરકારક રહેશે?
હમ રસપ્રદ પ્રશ્ન છે.
શું એનાથી જનરલની લગભગ બધી જ બેઠકો પહેલા રાઉન્ડમાં જ ભરાઈ જશે, કે પછી ગેરહાજરીનું પ્રમાણ એટલું ઊંચું રહેશે કે અમુક કેટેગરીના ઉમેદવારોને, જે અત્યારે પોતાની કેટેગરીમાં છે, એમને કદાચ બીજા રાઉન્ડમાં પણ જનરલ બેઠક પર, જો ખાલી રહે તો, તક મળી શકે? આ ગણિત અને એની અસરો વિશે વિચારવું ખરેખર રસપ્રદ રહેશે.
હા, આ ચોક્કસપણે અવલોકન કરવા જેવો મુદ્દો છે અને એની અસર બીજા રાઉન્ડની સ્પર્ધા પર પણ પડશે. અમે જે ઉપલબ્ધ જાહેર સ્ત્રોતો હતા એમાંથી માહિતી ભેગી કરી અને એને શક્ય એટલી સરળ અને સમજી શકાય એવી ભાષામાં રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે.
હા.
આશા રાખીએ કે આ ઊંડાણપૂર્વકની ચર્ચા વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયાનો આ જે મહત્વનો તબક્કો ચાલી રહ્યો છે એને સમજવામાં બધાને મદદરૂપ થશે.